मैं गिर गंगा परिवार तरफ से डॉक्टर कुमार विश्वास जी और उसकी टीम को दिल से स्वागत करता हूं। આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર દ્વારકા જેવી કૃષ્ણ ભગવાનની જમીન પાસે જ્યારે આજે જલકથા અપને અપને શ્યામની શરૂઆત થાય છે અને એના પણ વક્તા આપના દેશના ખૂબ સારા કવિ તરીકે ઓળખાતા ડોક્ટર કુમાર વિશ્વાસ છે. મિત્રો, ગીર ગંગા પરિવાર જે જળ સંચયનું કામ કરે છે એના 1,11,111 જળ સંચયના કાર્ય કરવા માટેના આયોજનના ભાગરૂપે મિત્રો, આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં પાણી દિન પ્રતિદિન બહુ નીચે જાય છે. આખું સૌરાષ્ટ્ર ભાડાના મકાનમાં છે અને સૌરાષ્ટ્રની ભૂમિના વિકાસ માટે જે ગીર ગંગા પરિવાર કામ કરી રહી છે એના ભાગરૂપે આજે લોકોની અંદર જાગૃતિ આવે. જ્યાં લગી Jal Andolan, જનજાગૃતિ ન આવે ને ત્યાં લગી રાષ્ટ્રનો વિકાસ ન થાય. મિત્રો, આજ તો આપણે કુમારસિંહને સાંભળશું, પરંતુ મારા બે શબ્દો. ખૂબ કથાઓ, ભાગવતો, સપ્તાહો, રામાયણો ખૂબ કહેલી છે, પણ જે મારું કાયમી સૂત્ર છે કે પાણી કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વરસાદના પાણીથી ઉત્તમ બીજો કોઈ ખોરાક નથી. આવું અમૃત જેવું પાણી જ્યારે ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે ત્યારે આપણે એને રોકવું જ પડશે. છેલ્લી મારી વાત, આ કોઈ કથા નથી, આ કોઈ સપ્તાહ નથી, આ કોઈ ભાગવત નથી, કે આ કોઈ પારાયણ નથી. આ રાજકોટની ભૂમિ ઉપર આ 3 દિવસનો પ્રોગ્રામ એ સૌરાષ્ટ્રની ધરતીની શકલ બદલવાનો કાર્યક્રમ છે. સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય છે ને તો તે પાણી છે. આ પાણી રોકવા માટેનું જે અભિયાન છે એ અભિયાનના આપણે સાક્ષી બનવાનું છે અને આ અભિયાનમાં તન, મન અને ધનથી આ સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણ માટે કામ કરતા સંસ્થાના જે અભિયાનના આપણે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈએ એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.